Narmada જિલ્લાનું કેવડિયા સંપૂર્ણપણે બંધ જોવા મળ્યું હતું. કેવડિયા ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આદિવાસી સમાજના લોકોએ એક તીર એક કમાન, આદિવાસી સમાજ આદિવાસી એક સમાનના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી આવતા પ્રવાસીઓ કેવડિયા ગામમાં સવારનો ચા નાસ્તો કરવા માટે આવતા હોય છે, પરંતુ સંપૂર્ણપણે બજાર બંધ રહેતા જીવન જરૂરી ચીજવસ્તુઓ અને તમામ ખાણીપીણીની હોટલો પણ બંધ રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે નર્મદા જિલ્લાનું વડુ મથક રાજપીપળામાં પણ બંધની અસર જોવા મળી હતી. જ્યારે તાલુકા મથકો અને ગામડાઓ બંધ રહ્યા હતા. આદિવાસી સમાજના લોકોએ બંધની અપીલ કરી હતી, જેને લઈને નર્મદા જિલ્લાનું કેવડિયા, દેવલિયા, ગરુડેશ્વર, તિલકવાડા, સાગબારા, ડેડિયાપાડાના બજારો બંધ રહ્યા છે. જ્યારે નર્મદા જિલ્લામાં સંપૂર્ણપણે અમુક તાલુકાઓ બંધ રાખવામાં આવ્યા હતા.
જે ચુકાદા પર બંધનું એલાન આપવામાં આવ્યું છે, તો આજે નર્મદા જિલ્લાના પાંચે પાંચ તાલુકા બંધ રહ્યા છે અને સાથે સાથે ગરુડેશ્વર તાલુકામાં જે સ્વૈચ્છિક બધાએ બંધ રાખ્યું છે તો એનો અમે આભાર માનીએ છીએ, કારણ કે જે ચુકાદો છે તેમાં સીધું એવું દર્શાવેલું છે કે જો કોઈ એસટી એસસી સામાજિક રીતે ભણી ગણીને આગળ આવ્યો હોય ને એની ઇન્કમ 8 લાખથી વધી જાય છે તો એને એનું આરક્ષણનો લાભ મળશે નહીં.
ભારત બંધનું એલાન હોય એના સમર્થન માટે અમે ગરુડેશ્વર તાલુકાના તમામ ગામડાઓ અને સિટી બંધ રાખેલ છે અને સમર્થન જાહેર કરેલ છે. આ જે આરક્ષણ આપવામાં આવેલ છે એ ખરેખર જાતિગત ના લીધે આપેલ છે, તો જાતિ ગણતરી પણ થવી જોઈએ. જેની જેટલી જનસંખ્યા એટલી એની ભાગીદારી.
નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે તેમજ તિલકવાડા ખાતે બંધના એલાનને સંપૂર્ણ સફળતા મળી છે. ત્યારે આપ તસવીરમાં જોઈ રહ્યા છો, બાબા આંબેડકર સાહેબની પ્રતિમા છે, ભારતના બંધારણના ઘડવૈયા છે. તેની પ્રતિમાને આદિવાસી સમાજના લોકોએ જે ફુલહાર અર્પણ કર્યા છે. ત્યારબાદ તેઓ અહીંયા ભેગા થયા છે અને જે આદિવાસી સમાજના લોકો છે તે બંધનું એલાન આપ્યું હતું. તેમાં આજુબાજુના આગેવાનો અને ગ્રામજનો ભેગા થઈને સંપૂર્ણપણે કેવડિયા ગામને બંધ કરાવ્યું છે. જ્યારે જે અનામતનો લાભમાં જે વર્ગ વિગ્રહ પેદા કરવાની નીતિ છે તેને લઈને તેઓ વિરોધ કરી રહ્યા.